તાપી જીલ્લામાં આદિવાસીઓના હીતમાં ઠરાવ કરવા બાબતે આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું. દક્ષિણ ગુજરાતમાં વિકાસના નામે વિનાશકારી નવા નવા પ્રોજેક્ટો આવી રહ્યા છે, જે સરકારની નીતિ સામે સ્થાનિકોએ નારાજગી વ્યક્ત કરી હતી. પ્રોજેક્ટ ભરતમાલા, હાઈવે છપ્પન, વેદાંતા, તાપી પાર રિવર લિંક જેવા આદિવાસીઓના અસ્તિત્વ ખતમ કરતા પ્રોજેક્ટો સામે અને તાપી જિલ્લાના ડોલવણ, વ્યારા, વાલોડ અને સોનગઢના કુલ ચુમ્માલીસ ગામોમાંથી નવી ગૂડ્સ ટ્રેન લાઈન નાખવાના યોજના દ્વારા આદિવાસીઓને વિસ્થાપિત કરવાના કાવતરાઓ ગોઠવાઈ રહ્યા છે તેવા આરોપ સાથે આજે આદિવાસી પંચની આગેવાનીમાં તાપી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું. તમામ પ્રોજેક્ટ રદ કરવા જાહેર આવેદનપત્ર આપી માંગ કરવામાં આવી હતી. Bureau report, Gramin Today News, Tapi.
Tapi જિલ્લો આદિવાસી વિસ્તાર ધરાવતો જિલ્લો છે અને અહીંયા મોટા ભાગે લોકો પશુપાલન અને ખેતી સાથે સંકળાયેલા છે. તો જે તે થોડા થોડા સમય પહેલાંથી, બે એક વર્ષથી સરકાર દ્વારા જે તે પ્રોજેક્ટો લાવીને અહીંયા થોપી દેવામાં આવ્યા છે, તેને લઈને આજે અમે ગુડ્સ ટ્રેન જે નવો પ્રોજેક્ટ છે એ સરકાર દ્વારા અમને પૂછ્યા વગર અને ગામની પરમિશન લીધા વગર જે માપણી ચાલુ કરી દેવામાં આવી હતી, એના વિરોધમાં અમે જનજાગૃતિની મિટિંગો ચાલુ કરી અને આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા. અમારે જે બહેનો છે, અમે તો બહેનો આજે પશુપાલન અને ખેતી સાથે સંકળાઈને કામ કરે છે અને પોતાનું જીવન ગુજરાન કરે છે. તો જ્યારે અમારી જમીન જ છીનવી લેશે તો અમારે જે છોકરાઓ માટે જે ખર્ચ છે તે બહેનો ક્યાંથી પૂરું કરશે? એટલે બહેનોમાં ઘણો રોષ છે. આ પ્રોજેક્ટ રદ નહીં કરે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું અને રેલવે રોકો આંદોલન પણ કરીશું અને હાઈવે રોકો આંદોલન પણ કરીશું.
શિડ્યુલ એરિયામાં જે ગતિવિધિઓ થાય છે સરકાર દ્વારા, સુપ્રીમ કોર્ટ પણ જ્યારે ના પાડતી હોય કે શિડ્યુલ એરિયામાં સરકાર પણ એક વ્યક્તિ છે અને આખા દેશમાં જમીન સંરક્ષણનો કાયદો ફક્ત આદિવાસીઓને લાગુ પડે છે, તો આદિવાસીઓ આટલા ગરીબને લાચાર કઈ રીતે થયા? શું સરકારનું ષડયંત્ર છે કે આદિવાસીઓને લાચાર બનાવીને એ લોકોને ખતમ કરવાનું દેખાઈ રહ્યું છે? એટલા માટે અત્યારે આ વિસ્તારમાંથી ગુડ્સ ફ્રેટ કોરિડોર જઈ રહ્યો છે એનો અને અન્ય પ્રોજેક્ટો અહીંયા આવી રહ્યા છે. ઝીંક પ્રોજેક્ટ પણ હજુ એમઓયુ રદ કરવાનો કોઈ હુકમ થયો નથી. વર્ષોથી આદિવાસીઓ લડે છે, વર્ષોથી આવેદનપત્રો આપે છે, પણ કોઈ ધ્યાન આપતું નથી. સ્પેશિયલ સંવિધાનમાં આદિવાસીઓને સર્વોપરી ગણીને એમના કાયદાઓ બનેલા છે. કોઈપણ કમ્યુનિટીની ભારતમાં સ્પેશિયલ કાયદા બન્યા નથી, સ્પેશિયલ આદિવાસીઓ માટે કાયદા બન્યા છે. તો એ કાયદા અહીંયા જે સરકારી તંત્ર છે એ પાળે છે ખરું? જો સરકારી તંત્ર પાળતું હોય તો આદિવાસીઓ લૂંટાય નહીં અને આદિવાસીઓ લાચાર ના બને. ફક્ત આદિવાસીઓને લાચાર બનાવવાનું ષડયંત્ર છે. આ ઓફિસો ઊભી કરીને લૂંટવાના ષડયંત્ર સામે આદિવાસીઓ આજે એકજૂટ થઈને અહીંયા આવેદનપત્ર આપવા આવ્યા છે.
વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. Gramin today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.